તો અમદાવાદના ચાંદખેડામાં પ્રેમિકાના પતિ પર છરીથી હુમલો કરવાના આરોપમાં સુભાષ પટેલની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ફરિયાદી અને આરોપી વચ્ચે પ્રેમ સંબંધ હોય તેવું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં હજી સુધી અન્ય કોઈ વિગત સામે નથી આવી. ફરિયાદી અને આરોપી સાથે ફ્લેટ બુક કરાવ્યો હતો, જેને લઈ ઘટના સ્થળે આરોપીને બોલાવીને બોલાચાલી કરી. બોલાચાલીમાં વાત વણસી જતા ઉશ્કેરાયેલા સુભાષ પટેલે છરીથી હુમલો કરી દીધો. પોલીસ તપાસમાં એ ખુલ્યું કે ફરિયાદી અને આરોપી એકબીજાને છેલ્લા ત્રણ વર્ષથી ઓળખે છે. આરોપી સુભાષ પટેલ પરિણીત હોવાનો અને ત્રણ સંતાનનો પિતા હોવાનો તપાસમાં ખુલાસો થયો છે. આરોપી વિરુદ્ધ બે મહિના અગાઉ આરોપી અને ફરિયાદી પર પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ થયો હતો. આરોપી અગાઉ બેટરીનો વેપાર કરતો. આરોપી અને ફરિયાદીએ એક જ સ્કીમમાં ફ્લેટ પણ લીધો હતો.
એક કપલ ત્યાં જે હાજર હતું એને છરીના ઘા માર્યા હતા અને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો પંદર બે, એકસો અઢાર એક અને જીપી એક કલમ એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ થયેલો છે અને આરોપીને પણ હાલ અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે કાયદેસર. ફરિયાદીનું કહેવું એમ છે કે જે તે જગ્યાએ અમે સાથે ફ્લેટ બુક કરેલો હતો અને ફ્લેટ માટે થઈને બિલ્ડરે અમને બોલાવેલા હતા અને ત્યાં ગયા, ત્યાં અમારી વચ્ચે વાતચીત થઈ હતી અને વાતચીતમાં અનુસંધાને અમે બોલાચાલી થઈ અને પછી આ વ્યક્તિ જે આરોપી છે, જેનું નામ છે સુભાષભાઈ ભૈલાલભાઈ પટેલ, એણે આ જે યુવતી છે અને એના પતિ બંનેની ઉપર હુમલો કર્યો હતો.